આ વખતે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક કલાક અને બત્રીસ મિનિટથી રાત્રે નવ કલાક આઠ મિનિટ સુધીનો રહેશે. જો રાખડી બાંધતી વખતે કેટલીક વાતોનું ધ્યાન રાખવામાં આવે તો આવનારો સમય ભાઈ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધતા પહેલા તિલક લગાવે છે. આ તિલક રોલીથી કરવામાં આવે છે, પરંતુ જો તમે તમારા ભાઈના તિલક પર કેસર લગાવો તો તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, તેમજ ગુરુના આશીર્વાદ પણ છે. સાથે જ એવું કહેવાય છે કે રાખડી બાંધ્યા પછી બહેનોએ તેમના ભાઈને નારિયેળ અવશ્ય આપવું જોઈએ. નારિયેળને શ્રીફળ કહેવાય છે. શ્રીફળ આપવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. તે માતા લક્ષ્મી સાથે પણ સંબંધિત છે. આવી સ્થિતિમાં વ્યક્તિને દેવી લક્ષ્મી તરફથી અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જ્યારે બહેનો પોતાના ભાઈના હાથ પર રાખડી બાંધતી હોય ત્યારે તેમણે આ મંત્રનો પણ જાપ કરવો જોઈએ. આ મંત્ર આ મુજબ છે: યેન બુદ્ધો બલિ રાજા દાનવેદ્રો મહાબલઃ તેન ત્વામ અભિબદનામી રક્ષે મા ચલ મા ચલ. રક્ષાબંધનના દિવસે જો બહેનો તેમના નાના ભાઈઓને રાખડી બાંધતી હોય તો તેમને કપડાં આપવાનો નિયમ છે, પરંતુ જો તમે તેને કપડાં આપી શકતા નથી તો તમે તેને રૂમાલ પણ આપી શકો છો. આમ કરવાથી ભાઈના જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. રૂમાલ શુક્ર ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. બહેનોએ તેમના ભાઈઓને થોડા પૈસા પણ આપવા જોઈએ. રક્ષાબંધનના દિવસે બહેનોએ નારિયેળની સાથે તેમના ભાઈઓને શુભકામના તરીકે કેટલાક રૂપિયા પણ આપવા જોઈએ. કહેવાય છે કે આમ કરવાથી ભાઈના જીવનમાં સૌભાગ્ય વધે છે.